નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 4, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બીજો, જેનું નામ છે એનિમલ્સ અવર ફેથફુલ ફ્રેન્ડ્સ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 2, let's celebrate. Activity 1ની અંદર Sing and enjoy little puppy. તો અહીં આપણને લિટલ પપી વિશે એક સરસ રાઇમ આપેલી છે, તે રાઇમ્સ આપણે ગાવાની છે. ત્યાર પછીનો એના આધારે પ્રશ્ન છે કે find out the rhyming words from the rhyme. તો રાઇમમાંથી આપણે રાઇમિંગ વર્ડ્સ શોધવાના છે, જેમાં ડાઉનનું થશે ટાઉન, મીનું થશે ની, બેટનું થશે હેટ અને રનનું થશે ફન. ત્યાર પછી Activity 2, identify the animals with the help of the given clues. એટલે કે અહીં આપણને કેટલાક ક્લૂઝ આપેલા છે, તેના આધારે આપણે પ્રાણીને શોધવાનું છે. તો ચાલો શોધીએ. પેલું, I have four legs, I am a pet, I live in house, I mew, who am I? એટલે કે મારે ચાર પગ છે, હું પાલતુ પ્રાણી છું, હું ઘરની અંદર રહું છું અને મ્યાઉ એવો મારો અવાજ છે, તો હું કોણ છું? તો તે હશે કેટ, એટલે કે બિલાડી. ત્યાર પછી બાજુમાં છે તે જોઈએ. I don't have legs, મારે પગ નથી. I have long long body, મારે લાંબુ શરીર છે. I live in farm and forest, હું ખેતર અને જંગલમાં રહું છું. I am dangerous animal, હું ખતરનાક પ્રાણી છું. Who am I? તો જવાબ આવશે સ્નેક એટલે કે સાપ. ત્યાર પછી ત્રીજું છે, I have a colourful feathers. મારે રંગબેરંગી પીછા છે. I like to dance in rain. મને વરસાદમાં નાચવું ગમે છે. I am a national bird. હું રાષ્ટ્રીય પક્ષી છું. I live in farm and forest. હું ખેતર અને જંગલોમાં રહું છું. Who am I? તો જવાબ આવશે પીકોક એટલે કે મોર. ત્યાર પછી I have four legs. મારે ચાર પગ છે. I have a long trunk. મારે લાંબી સૂંઢ છે. I have a short tail. મારે ટૂંકી પૂંછડી છે. I have big ears. મારે મોટા કાન છે. તો who am I? હું કોણ છું? તો તે છે એલિફન્ટ એટલે કે હાથી. ત્યાર પછી છેલ્લી, I have a red beak. મારે લાલ ચાંચ છે. I have two wings. મારે બે પાંખો છે. My colour is green. મારો રંગ લીલો છે. I like to eat red chilli. મને લાલ મરચા ખાવા ગમે છે. તો who am I? તો I am parrot એટલે કે પોપટ. ત્યાર પછી Look at the picture and fill in the blanks. ચિત્ર જોઈ અને ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીં કોઈ બર્થડે પાર્ટીનું ચિત્ર છે તે આપણને જોવા મળે છે. ચાલો, ખાલી જગ્યાઓ આપણે જોઈએ. પેલું, It is a picture of a birthday party. બીજું, There are five girls. ત્રીજું, The cake is on the table. ચોથું, The girl is cutting the cake. પાંચમું, There are two boys in the picture. ત્યાર પછી activity 4, See the picture and complete the story. ચિત્ર જોઈ અને વાર્તા આપણે પૂરી કરવાની છે. તો ચાલો જોઈએ. વાર્તાનું નામ છે રેબિટ એન્ડ ટોર્ટોઇઝ. તો once in a forest there lived two friends, a rabbit and a tortoise. Both arranged a race. The rabbit was a fast runner and the tortoise was a slow runner. The race started. Rabbit ran very fast and took some rest under the tree. The tortoise continued to walk slowly and reached very near to the winning line. When the rabbit woke up, he saw that the tortoise reached the winning line and won the race. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યાઓ છે આપણે પૂરી અને વાર્તા પૂરી કરીશું. ત્યાર પછી activity 5, Study the example and complete the table. તો અહીં આપણે એક વચનમાંથી બહુવચન કરવાના છે. જેમ કે અ બનાના તો અ બનાનાઝ, અ મેંગો તો મેંગોઝ, અ ટ્રીનું થશે ટ્રીઝ, એન એલિફન્ટનું થશે એલિફન્ટ્સ, અ ચેરનું થશે ચેર્સ અને અ સ્પેરોનું થશે સ્પેરોઝ. અહીંયા આપણે એસ એક કરીશું. ત્યાર પછી Activity 6, study the picture and answer the question. ચિત્ર જોઈ અને પ્રશ્નોના જવાબો આપવાના છે. તો અહીં એક મેળાનું ચિત્ર આપેલું છે. ચાલો જોઈએ પ્રશ્નો. પહેલું, How many balloons are there? તો there are 12 balloons. બીજું, How many stalls are there? તો there are 6 stalls. ત્રીજું, How many merry go rounds are there? તો there are 1 merry go round. ત્યાર પછી ચોથું, How many men are there? તો there are 3 men. ત્યાર પછી પાંચમું, How many giant wheels are there? તો there is 1 giant wheels. ત્યાર પછી Look at the picture and complete the word. ચિત્ર જોઈ અને શબ્દ પૂરો કરવાનો છે. તો ઘટતા શબ્દો છે તે વિદ્યાર્થી મિત્રો આપણે ખાલી જગ્યામાં લખવાના છે. તો જુઓ, અહીં પહેલામાં થશે ઝેબ્રા, બીજું ચિત્ર છે તેમાં થશે હોર્સ, ત્રીજામાં થશે કેમલ, ચોથામાં થશે રેટ, પાંચમામાં થશે કેટ, છઠ્ઠામાં થશે ડોંકી, સાતમામાં થશે બિયર, આઠમામાં થશે રેબિટ અને નવમામાં થશે બફેલો. ત્યાર પછી Activity 8, fill in the blanks as given in the example. ઉદાહરણ પ્રમાણે વાક્ય પૂરા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા પૂરવાની છે. અહીં કૌંસમાં આપેલો શબ્દ છે તે આપણને આડાઅવળો આપેલો છે. આપણે તેને વ્યવસ્થિત ગોઠવી અને ખાલી જગ્યા પૂરી દેવાની છે. તો પેલું થશે It is a fun fair. બીજું, It is a merry go round. ત્રીજું, It is a watermelon. ચોથું, It is an ice cream cup. પાંચમું, It is a school bag. ત્યાર પછી find out 10 name of fruits from the table. એટલે કે ચિત્રમાં ટેબલમાંથી આપણે 10 ફળોના નામો શોધવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. આપણે નામો છે તે શોધેલા છે, તો આપણે તેને નીચે લખીશું. જેમ કે mango, lemon, orange, guava, banana, apple, grapes, berry, chikoo અને પપૈયા. તો આ પ્રકારે આપણે 10 ફળો છે તેના નામો શોધી અને લખીશું.
ત્યાર પછી ફન ઝોનની અંદર આપણને ટંગ ટ્વિસ્ટર, કે જે બોલવામાં એક જેવા શબ્દો લાગતા હોય તેવું ટંગ ટ્વિસ્ટર છે તે આપેલું છે. જેમાં એક જોઈએ કે fat cat sat on a mat, fat pat. ત્યાર પછી બાજુમાં છે Peter picked a pack of picked papers. ત્રીજું છે she sees a seas shelter at seashore. આવી રીતે ટંગ ટ્વિસ્ટર છે તે આપણને આપેલા છે. તમારે વિદ્યાર્થી મિત્રો અહીંથી જોઈ અને બોલવાનો પ્રયત્ન કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 2 ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે આપને ધોરણ 4 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.